સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. VADODARA શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. VADODARA લોકસભાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા ભાજપના સહયોગથી સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજિત સાંસદ ખેલ સ્પર્ધામાં લોકસભાની સાતે વિધાનસભાના 15,000 રજિસ્ટ્રેશન થયા હતા. આ સ્પર્ધામાં સૌપ્રથમ વખત અલગ અલગ 11 રમતમાં મોટી સંખ્યામાં રમતવીરોએ ભાગ લીધો હતો. ખોખો, મલખમ, યોગાસન સહિત વિવિધ રમતોમાં 3000 ખેલાડીઓએ ભાગ લીધો હતો. ઉત્કૃષ્ટ પ્રદર્શન બાદ મેડલ જીત્યા હતા. સાંસદ હેમાંગ જોશીએ કહ્યું હતું કે પીએમ નરેન્દ્ર મોદીજીના આહવાનને અનુસરીને આયોજિત સાંસદ ખેલ સ્પર્ધામાં સૌ પ્રથમ વખત 11 રમત રમાઈ હતી, જેનો આંકડો અગાઉ 7 હતો. ખેલાડીઓને પ્રારંભિક સ્તરે પ્રોત્સાહન મળે તે હેતુથી આ વર્ષે સૌ પ્રથમ વખત 11 રમતો લાવ્યો હતો. ખેલાડીઓમાં નાના બાળકોથી લઈને સિનિયર સિટીઝનો પણ સમાવેશ થતો હતો. સાંસદ ખેલ સ્પર્ધાના સમાપન પ્રસંગે રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાથે GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્યો, બીજેપીના શહેર પ્રમુખ જયપ્રકાશ સોની, જિલ્લા બીજેપી અધ્યક્ષ સતીશભાઈ પટેલ, સ્થાયી સમિતિના અધ્યક્ષ સહિતના પાલિકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સૌને મારા નમસ્કાર. સાંસદ ખેલ સ્પર્ધા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ MODI સાહેબે જ્યારે 2014માં દેશની ધુરા સંભાળી અને આપણા GUJARATમાં પણ ખેલ મહાકુંભનું આયોજન એ કરતા હતા અને એ દેશ લેવલે લાગુ પાડીને તમામ સાંસદોને એમને સૂચના આપીને આ પોતાના વિસ્તારમાં, પોતાના એરિયામાં જે સ્પોર્ટ એક્ટિવિટી થાય એના માટે જે ખેલાડીઓ હોય અને જે વિદ્યાર્થીઓમાં પડેલી જે સુષુપ્ત શક્તિ જે હોય એને બહાર લાવવાનું કામ આ ખેલ સાંસદ સ્પર્ધાના માધ્યમથી શરૂ કર્યું. એના ભાગરૂપે આજે VADODARAમાં આપણા સન્માન્ય ડૉક્ટર હેમાંગભાઈ જોશીના સહયોગથી જે એમના વિસ્તારમાં આ ખેલ સાંસદ સ્પર્ધાનું આયોજન થયું હતું. 15,000 ઉપરથી વધારે આપણા ખેલાડીઓનું રજીસ્ટ્રેશન થયું અને એમાં જે અલગ અલગ 11 જેટલી ગેમ્સ જે હતી એમાં વિદ્યાર્થીઓ ભાગ લીધા અને એમાં અંડર 14, અંડર 11 અને બધા જે નાના વિદ્યાર્થીઓને પણ એમાં સ્ટેજ મળ્યું છે, આપણા દિવ્યાંગ વિદ્યાર્થીઓને પણ સ્ટેજ મળ્યું અને એમાં 3000 જેટલા વિદ્યાર્થીઓને જે સર્ટિફિકેટ આપવાનો અને શિલ્ડ આપવાનો જે કાર્યક્રમ હતો એમાં મારે પણ આ સારા કામમાં સહયોગી બનવાનું થયું. MODI સાહેબનું જે સંદેશનો ઉદ્દેશ જે છે, આપણે 2036માં આપણે જે ઓલિમ્પિક આપણે એના યજમાન બનવાનું છે ભારત દેશ, એમાં આ જે ખેલાડીઓને અત્યારે આ પોતાના ટાઉન લેવલે જે એમને પ્લેટફોર્મ મળે અને પ્લેટફોર્મ મળે અને વિદ્યાર્થીઓ આગળ જાય અને એ સમયે આપણે જે સારા ખેલાડીઓ મળી શકે એનો ઉદ્દેશ છે. સાથે સાથે આપણી હેલ્થ પણ સારી રહે. અત્યારે આ સોશિયલ મીડિયાના જમાનામાં વિદ્યાર્થીઓ જે સોશિયલ મીડિયામાં જે લાગેલા રહે છે અને આ ખેલો પ્રત્યે થોડી ઉદાસીનતા છે, તે સોશિયલ મીડિયાની જે ગેમો છે એને છોડીને આપણી જે રૂટીન આપણા દેશની જે આપણી ગેમો છે, આપણી ગલીની ગેમો હતી, આપણી જે રાષ્ટ્રીય આપણી રમતો છે, આપણી ખોખો છે, કબડ્ડી છે, વોલીબોલ છે, ટેનિસ છે, ચેસ છે અને આ બધી જે રમતો છે એમાં વિદ્યાર્થીનું માઇન્ડ પુરવે અને એનાથી એનું માઇન્ડ પણ સરસ રહે, માઇન્ડ ક્રિએટિવિટીમાં આગળ વધે અને હેલ્થ પણ સારી રહે. એટલે આ જે સાંસદ ખેલ સ્પર્ધા આજનું આયોજન જે થયું અને પૂરું થયું, એમાં આજે અમે બધા જ અમારા પદાધિકારી, અધિકારી, અમારી પૂરી ટીમ, અમારા નગરની, અમારા પાર્ટીના પદાધિકારીઓ સાથે મળીને આજે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવાનો કાર્યક્રમ. વિદ્યાર્થીઓને ખરેખર સારું પ્લેટફોર્મ મળ્યું છે. અહીંયા સરકારી સ્કૂલના વિદ્યાર્થીઓને પણ અમે શિલ્ડ આપ્યા છે. એમને આ કાર્યક્રમ ના કર્યો કદાચ એમને તક ના મળત, એ વિદ્યાર્થીઓ પણ પોતાની જે સ્કિલ હતી એ બહાર લાવી શક્યા છે. એટલે આમાં જે એવા વિદ્યાર્થીઓ જે છે, જે આમ જનતાના જે બાળકો છે, જે ગરીબ વિદ્યાર્થીઓ, એમને પણ આ પ્લેટફોર્મના માધ્યમથી તક મળે છે અને સમન્વયની ભાવનાથી વિદ્યાર્થીઓ ખેલે છે. અને આ ખેલ સ્પર્ધાનું આયોજન છે એમાં સમન્વયની ભાવના, સમરસતાનો ભાવ પણ જાગૃત થાય અને સાથે સાથે રાષ્ટ્રીય ભાવના પણ જાગૃત થાય, એ આનો હેતુ છે.
સાંસદ ખેલ સ્પર્ધાના સમાપનનું આજે સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આપણા કેન્દ્રીય કેબિનેટ મંત્રી, આપણા રાજ્યના કેબિનેટ મંત્રી શ્રીમાન ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ ઉપસ્થિત રહ્યા અને તમામ ખેલાડીઓને ટોટલ 15,000 કરતાં વધારે ખેલાડીઓએ ભાગ લીધો અને 3,000 જેટલા આપણા ખેલાડીઓને મેડલ્સ અને સર્ટિફિકેટ આપવામાં આવનાર છે. ત્યારે તમામ પુરસ્કૃત આપણા ખેલાડીઓને હું અભિનંદન આપું છું અને ખૂબ સુંદર રીતે આ સમગ્ર સ્પર્ધાનું આયોજન થયું તે બદલ તમામ રમતગમતના ફેડરેશન્સ અને રમતવીરો અને સાથે આપણા પદાધિકારીઓને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું અને જે લોકોએ પણ આ સ્પર્ધાને સક્સેસફુલ બનાવવા માટે મદદ કરી છે એ સૌનો આભાર માનું છું. આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જે વિઝન છે ખેલો ઇન્ડિયા, એને આ બળ આપનારું આ સાંસદ ખેલ સ્પર્ધા છે અને અમે સૌ સાથે મળીને વડોદરામાં રમતગમતની સંસ્કૃતિ આગળ વધે એ માટે પ્રયત્નશીલ રહીશું.